પત્નીના ફોન ઉપર પ્રેમીના મેસેજ આવતા પતિએ પ્રેમીનું ઢાળું ઢીમ્યું. પતિના ફોન ઉપર પ્રેમીના મેસેજ જોતા પતિએ પ્રેમી સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ ઘોઘા સર્કલ ભવાની પાન પાસે પ્રેમીને પતિએ છરીના આડેધડ ઘા ઝીંકી દીધા હતા. બે દિવસ બાદ હોસ્પિટલમાં પ્રેમીનું મૃત્યુ થયું છે.
અ, ઘોઘા સર્કલ અ, ભવાની પાન પાન સેન્ટર પાસેનો આ બનાવ છે, જેમાં ગયા રવિવારે આશરે રાત્રે નવક વાગે આ કામે જે મરણ જનાર જે છે મનીષભાઈ સોલંકી અ, હાજર હતા, ત્યારે અજાણ્યા ત્રણ ઈસમો આ વિસ્તારમાં આવી અને બોલાચાલી થયેલ અને બાદમાં આ મનીષભાઈને આડેધડ છરીના ઘા મારતા અ, આ મનીષભાઈને એકસો આઠ વડે સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને આજે સવારે અ, તેઓ મૃત્યુ પામેલ છે. આ કામે અગાઉ અ, પોલીસે અ, કાંતિભાઈ અ, સોલંકીની અ, ફરિયાદ લઈ અને આ તપાસ પીઆઈ શ્રી ખાંટ કરતા હતા, જેમાં અ, સાહેદોના નિવેદન લેતા જાણવા મળ્યું કે આ કામે જે ભીમા નામનો જે આરોપી જે છે એને અગાઉ અ, મરણ જનાર સાથે અ, શિવાજી સર્કલ પાસે બોલાચાલી થયેલી, જેથી ટીમ દ્વારા આ ભીમાને અ, કોર્ડન કરવામાં આવેલો અને અ, અ, વિસ્તૃત પૂછપરછમાં અ, સુનિલ અને સાજન નામના બે આરોપીના નામ ખુલતા આ બંનેને બી પોલીસ સ્ટેશન લાવી અ, ઊંડી પૂછપરછ કરતા આ તપાસમાં જાણવા મળ્યું કે સાજનના જે વાઈફ છે તેના વોટ્સઅપ ઉપર આ કામે જે મરણ જનાર જે છે તેના મેસેજો આ જોયા અને બાદમાં આ સાજન અને બીજા બે આરોપીઓ ભીમો અને ગોપો આ ત્રણેય બાઇક લઈ અને અ, મનીષને સમજાવવા માટે આવે છે અને ઉગ્ર બોલાચાલી થતાં અ, છરી વડે અ, શરીર ઉપર ઘા મારતા અ, આજે અ, મનીષભાઈ અ, નું મૃત્યુ થયેલ છે. આ કામે આઈપીસી ત્રણસો બેનો ઉમેરો કરવામાં આવેલા છે અને ત્રણેય આરોપીને અટક કરવામાં આવેલા છે.